જિલ્લા વિભાજનના સુર કાંકરેજના કસરા ગામ સુધી પહોંચ્યા. જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવીન વાવ થરાદ જિલ્લાની રચના કરવાની જાહેરાત કરાઈ છે, ત્યારથી વર્તમાન બનાસકાંઠા જિલ્લાના ભાભર, દિયોદર, ધાનેરા અને કાંકરેજમાં તેના વિરોધના સૂર જોવા મળી રહ્યા છે અને આ વિરોધ જાણે કે રોકાવાનું નામ ન લેતું હોય તેમ કાંકરેજ તાલુકાના કસરા ગામમાં પણ તેના પડઘા પડ્યા છે. જાણવા મળતી માહિતી અનુસાર કાંકરેજ તાલુકો તો શરૂઆતથી જ વાવથરાદ જિલ્લામાં જવાનો વિરોધ કરી રહ્યો છે, પરંતુ આજે કાંકરેજના અંતરિયાળ અને છેવાડાના પાટણ જિલ્લાની સરહદે આવેલ કસરા ગામના લોકો પણ વાવથરાદ જિલ્લામાં જવા માટે સહેમત નથી તેવું અહીંના ગ્રામ્ય લોકોએ જણાવ્યું હતું. વધુમાં કસરા ગામના લોકોએ જણાવ્યું હતું કે અમે થરાદ ખૂબ જ અવળું પડે છે તેમજ દૂર પણ છે, કેમ કે પાલનપુર અહીંયાથી 80 કિલોમીટર પડે છે અને પાટણ માત્ર 20 કિલોમીટર છે અને થરાદ 120 કિલોમીટર છે. તો અમારે કોઈપણ જિલ્લાનું કામ પતાવીને જો ગાંધીનગર જવું હોય તો થરાદ ખૂબ જ અવળું પડે તેમ છે. તે માટે રાજ્ય સરકારની અમારી અપીલ છે કે અમને પાટણ જિલ્લામાં જ સમાવેશ કરો, જે અહીંથી માત્ર 20 કિલોમીટર છે, અથવા બનાસકાંઠા જિલ્લામાં જ રાખો તેવી અમારી અપીલ છે. અહેવાલ સોમાભાઈ જયરાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
Kasara ગામથી રાવળ અમરતભાઈ ધમાભાઈ બોલું છું. મારું ગામ કસરા છે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા અને મુખ્ય મથક પાલનપુર છે. જે હાલમાં ગુજરાત સરકારે જે નવો જિલ્લો જાહેર થરાદ કર્યો, એમને અમને બિલકુલ સરહદ વિસ્તારમાં મતલબ આપી દીધા. બિલકુલ અમારે હવે પાલનપુર અમારે સારો હતો જિલ્લો, છતાં પણ અમારે દિયોદર જિલ્લો બનતો હતો એ પણ સારો હતો. હવે અમારે સરહદી વિસ્તારમાં જવું કઈ રીતે? બીજું કે અમારે પાટણ જિલ્લો બિલકુલ અમારા ગામથી ફક્ત પાટણ જિલ્લાનું બિલકુલ બોર્ડર 5 કિલોમીટર પડે છે. હવે અમારે ત્યાંથી અમારે પાટણ જવું 20 કિલોમીટર પડે છે. વેચાણ પાટણમાં જવું પડે છે, દવાખાનું હોય પાટણમાં જવું પડે, કોઈ પણ ખરીદી માટે પાટણ જવું પડે છે. તો અમને મહેરબાન સરકાર શ્રી ગુજરાત સરકારે નમ્ર વિનંતી છે કે અમને બોર્ડર વિસ્તારમાં જે પાકિસ્તાન નજીકનો જે એરિયા પડે છે એ બાજુ અમને શા માટે ધકેલે એમ? અમે થરાદ જિલ્લામાં અમારે કોઈ પણ કામકાજ પડે, ત્યાંથી અમારે કોઈ ગાંધીનગરનું કામ પડે, અમદાવાદનું કે મહેસાણાનું કામ પડે, તો અહીંથી 120 કિલોમીટર અમારે થરાદ થાય છે. ત્યાંથી તમે વિસ્તાર ગણો તો અમારે એ બાજુ જવું કઈ રીતે એમ? મહેરબાન અમારા ભરતસિંહ ડાભી અમારા જે સંસદ સભ્ય છે, મોદી સાહેબને નમ્ર વિનંતી છે કે પણ એમ કે અમને પાટણ જિલ્લામાં સમાવેશ કરો એમ. બિલકુલ અમારે બિલકુલ પાટણ જિલ્લો બિલકુલ નજીક પડે છે, 20 કિલોમીટર થાય છે. અમારે પાલનપુર અમારે 80 કિલોમીટર થતો હતો. હવે નવો જિલ્લો થરાદ મંજૂર કર્યો તો 100 કિલોમીટર દૂરમાં આવ્યો, એ બિલકુલ છેવાડા એરિયામાં એમ. એટલે મહેરબાન સરકારને નમ્ર વિનંતી છે કે અમને પાટણ જિલ્લામાં સમાવેશ કરો. અમારા જે બનાસ નદી પડે છે એના બાજુના જે ગામડાઓ પડે છે, 4-5 ગામડાઓ, એમને બિલકુલ અમને પાટણ જિલ્લામાં લો તો સરકાર અમારી નમ્ર વિનંતી છે. બાકી તો અમે એનો વિરોધ કરવાના જ છીએ એમ. અમે બિલકુલ થરાદમાં જવાના નથી એમ.